રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ ઇન્દિરા સર્કલ પાસે બનેલ અકસ્માતની ઘટનામાં ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે એક પાંચ વર્ષની બાળકી સહિત ત્રણ લોકોને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. ત્યારે police commissioner, D C P, R M C commissioner, standing કમિટીના ચેરમેન સહિત ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતા શાહ સહિતના પદાધિકારીઓ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા.
ઘટના તો ખૂબ દુઃખદ છે, એ ઘટના ન બનવી જોઈએ અને માન્ય કોઈ પણ ડ્રાઈવરની ભૂલને હિસાબે કે જે કંઈ અકસ્માત થયો એ ગંભીર બાબત છે અને ત્રણ લોકોના દુઃખદ મૃત્યુ થયા છે અને બે કે ત્રણ લોકો ઇન્જર્ડ થયા છે. અને સ્થળ ઉપરથી ડ્રાઈવરને પબ્લિકે પકડીને માર્યો હશે અને એને પણ કદાચ ટ્રીટમેન્ટમાં હશે ક્યાંય, તો એની કંઈ ભૂલ છે કે એ તપાસનો વિષય છે. પણ મારું કહેવું એ છે કે સિટી બસમાં શહેરમાં જે ડેસ્ટિનેશન ઉપર પ્રજાના આમ તો પબ્લિકને પહોંચે એની સ્પીડ લિમિટ હવેથી બાંધી દેવી જોઈએ કે આવી ભરચક સિટીમાં આટલા ટ્રાફિકમાં સ્પીડમાં બસ ન જવી જોઈએ. એટલે એ જ હું વાત કરું છું ભાઈ કે જે બેફામ સ્પીડથી ચલાવતા એના ઉપર હવે ટ્રાફિક અને સત્તાવાળા અને કોર્પોરેશનના અધિકારીઓ એની ઉપર સ્પીડ લિમિટ બાંધી દેવી જોઈએ અને ખરેખર તો એમનો અવેરનેસ માટે એનો ક્લાસ લેવો જોઈએ. હવે એની શું ભૂલ છે શું છે એના ઉપર તપાસ થવી જોઈએ અને તપાસના અંતે જો કંઈ એની ભૂલ ચૂક નીકળે અથવા તો કોઈ બીજો પ્રશ્ન હોય તો સત્તાવાળા યોગ્ય નિર્ણય લઈ શકે. હમણાં જ મારે આરએમસીના કમિશનર જોડે અને સીપી જોડે વાત થઈ છે અને એને સૂચના આપી છે કે સિટી બસની સ્પીડ લિમિટ બાંધો અને કમિશનર સાહેબને પણ રેકમેન્ડ કર્યું છે કે જે ટ્રાફિક પોલીસ હોય એ પણ કંટ્રોલ કરવા માટે ઉપયોગી થાય, કેમ કે સિટીમાં ખૂબ ટ્રાફિક હોય છે, વાહન પણ ખૂબ હોય છે અને ઘણી વખત પ્રજા પણ ધ્યાન ન હોય અને અકસ્માત બની બેસે, એટલે એના સાવધાની માટે હવે પ્રિકોશન લેવા માટે સ્પીડ લિમિટ જરૂરી છે અને ડ્રાઈવરનું વારંવાર મેડિકલ અને અન્ય જે ચેકિંગ જે રૂલ્સ રેગ્યુલેશન હોય એ થવું જોઈએ.
દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર, એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર ઇન્દિરા સર્કલ પાસે રાજકોટ મહાનગરપાલિકાની સિટી બસે આજે હિટ એન્ડ રનની ઘટના બની છે, દુર્ઘટના છે અને એમાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે. આજે અમે લોકો અહીંયા આવ્યા હતા અને જોઈ છે. આ ત્રણના પરિવારને ભગવાન દેવાદિદેવ સાંત્વના આપે અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા હાલ થોડા સમયની અંદર, થોડી ક્ષણોની અંદર અમે જાહેરાત કરી રહ્યા છીએ પરિવારજનોને મુઆવજો આપવા માટેની. એના પરિવાર જે સ્વજનના અવસાન થયા, દુઃખદ અવસાન થયું છે, એના પરિવારને ભવિષ્યમાં કંઈ મુશ્કેલી ન પડે. આ દુર્ઘટના બની છે અને આની અંદર જે એજન્સી સિટી બસની મહાનગરપાલિકામાં કામ કરી રહી છે એને છોડવામાં પણ નહીં આવે.
અને એની એની ઉપર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવશે. જરૂર પડશે તો મહાનગરપાલિકા પોતે ફરિયાદી બની અને આ એજન્સી ઉપર અમે લોકો કડકમાં કડક પગલાં લેવાના છીએ. સહાય અમે અત્યારે હાલમાં થોડા સમયમાં અત્યારે અમે જાહેર કરી રહ્યા છીએ અને આ પ્રકારની ઘટના ન બનવી જોઈએ. અમારા નિયમ છે, અમારી સ્પીડ લિમિટ પણ બાંધેલી છે, તેમ છતાં પણ આ દુર્ઘટના બની છે. એજન્સી ઉપર તો અત્યારે હાલ પૂરતું એનું જેટલું પેમેન્ટ છે અત્યારે સ્ટોપ કરી દીધું છે અમે લોકોએ. એક પણ રૂપિયાનું પેમેન્ટ નહીં આપવામાં આવે એને, અને એની ઉપર કડકમાં કડક કાર્યવાહી, ભવિષ્યમાં આ પ્રકારની ક્યારેય પણ ભૂલ ન કરી શકવા જોઈએ એ પ્રકારના મહાનગરપાલિકા કડક પગલાં લેશે.